2018 પછી કેન્દ્ર સરકાર તરફથી એક રૂપિયો પણ વધારો નથી મળ્યો. વર્ષો સુધી એ જ માનદ વેતનમાં કામ કરાવાયું અને આજે અચાનક રૂપિયા 15,000નો ફિક્સ પગાર આપવાની વાત શરૂ થઈ છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે સરકારને આ નિર્ણય લેવા માટે કોણ મજબૂર કરી રહ્યું છે અને એની પાછળ એવી કઈ વાત છે જે તમે અત્યાર સુધી સાંભળી નથી? નમસ્કાર આંગણવાડી કાર્યકર અને મદદનીશ બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujaratમાં. બહેનો, આજનો વિડીયો દરેક આંગણવાડી બહેન માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને મદદનીશ બહેનોને રૂપિયા 15,000નો ફિક્સ પગાર આપવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે અને આ નિર્ણયથી દેશભરના લાખો પરિવારોને મોટી રાહત મળવાની છે. બહેનો, સરકાર અચાનક આ નિર્ણય કેમ લેવા જઈ રહી છે, આ પગાર ક્યારે લાગુ પડશે અને પાછળ શું પૂરી યોજના છે, એ બધું આજે આપણે સરળ ભાષામાં સમજીએ, એટલે વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. બહેનો, તમને ખબર છે કે 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા આપણી તરફેણમાં એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્ય સરકારને સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો હતો કે આગામી 6 મહિના એટલે કે 20 ફેબ્રુઆરી 2026 સુધીમાં આંગણવાડી કાર્યકર અને મદદનીશ બહેનોના વેતનમાં વધારો કરવો જ પડશે. આ આદેશ મુજબ હાલમાં મળતા વેતનમાં વધારો કરીને આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા 24,800 અને આંગણવાડી મદદનીશ બહેનોને રૂપિયા 20,300 વેતન 1 એપ્રિલ 2026થી ચૂકવવાનું રહેશે. હવે બહેનો, વાત કરીએ રૂપિયા 15,000 ફિક્સ પગારની. દેશભરમાં ચાલતા આઈસીડીએસ પ્રોજેક્ટમાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં 60% હિસ્સો કેન્દ્ર સરકારનો અને 40% હિસ્સો રાજ્ય સરકારનો છે. પરંતુ કેન્દ્ર સરકારે વર્ષ 2018 પછી એક પણ રૂપિયાનો વધારો કર્યો નથી, જ્યારે રાજ્ય સરકારો આજ પોતાના બજેટમાંથી વધારાનો ખર્ચ ઉઠાવી રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવે સરકાર આંગણવાડી કાર્યકરો માટે રૂપિયા 15,000નો નિશ્ચિત માસિક પગાર મંજૂર કરવાની તૈયારીમાં છે. બહેનો, આ ફક્ત પગાર વધારો નથી, આ નાણાકીય સુરક્ષા છે. ફિક્સ પગારથી હવે ચૂકવણીમાં વિલંબ નહીં થાય, ઘર ખર્ચનું આયોજન સરળ બનશે, બચત શક્ય બનશે અને ઉધાર પર નિર્ભરતા ઘટશે. સાથે સાથે આ નિર્ણયથી આંગણવાડી કાર્યકરોને માન અને ગૌરવ મળશે. આ પગાર વધારાથી કામમાં ઉત્સાહ વધશે, નોકરી સંતોષ વધશે અને તેનું સીધું પરિણામ બાળકોના પોષણ, ગર્ભવતી મહિલાઓની સંભાળ અને સરકારી યોજનાઓના વધુ અસરકારક અમલમાં જોવા મળશે. આ નિર્ણયથી લગભગ 5 લાખ આંગણવાડી કાર્યકરોના પરિવારોને સીધી આર્થિક રાહત મળશે, ખાસ કરીને ગ્રામીણ અને અર્ધશહેરી વિસ્તારોમાં, જ્યાં આ બહેનો આર્થિક રીતે નબળા વર્ગમાંથી આવે છે. અંતમાં એટલું જ કહું કે રૂપિયા 15,000નો ફિક્સ પગાર આંગણવાડી કાર્યકરો માટે એક મોટી સિદ્ધિ છે. વર્ષોથી ચાલતી માંગણીઓની માન્યતા છે અને આવનારા સમયમાં સમાજ કલ્યાણ પ્રણાલીને વધુ મજબૂત બનાવવાના નિર્ણય છે. જો બહેનો, તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ચાલુ રાખજો, જેથી આવનારા દરેક અપડેટ તમને તરત મળે.